હે ગાઈસ, જો આજ પાછા લગ્નમાં જવાનું તૈયાર થઈ ગયા. હવે જઈએ લગ્નમાં, માણસા જવાનું છે આજ તો. અને હવે ઉઠ્યા ને હવે તૈયાર થઈ ગયા. હા, તો ગાઈસ, અમે લગ્નમાં આવી ગયા. હવે જો શોભના ગાડી મેકી. હા, જો લો ગાઈસ, હવે ગેસ નખાવા આવ્યા માણસા. બધાને મમાન ઘેર ઉતારીને આવ્યો પાછો. ગેસ ગાડીમાં નતો, જોઈ લો. ગેસ નખાઈને પાછું જઈએ મમાન ઘેર આવો. જો ગાઈસ, આ ધોળાકુવામાં વકરી માતાનું મંદિર. દિવાળી ગરબા જો આવો, મોજ આવે એવી ગરબા થાય. આવ્યો ગરબો. બહુ જૂનું મંદિર ગાઈસ, જોઈ લો ગોમ. તો ગાઈસ, લગ્નમાંથી ઘેર આવી ગયા અને જઈએ છીએ હવે ખેતરમાં. ખેતર એ હોમાં બધા મારા ઘર, મંદિર જોઈ લો. ખેતરમાં પહોંચી ગયા. જો હવે લસકો વાટવાની તૈયારીઓ છે. જો તો ગાઈસ, ફાઇનલી ઘેર પહોંચી ગયા. હા, વાટીને ખેતરમાં જઈએ.